સમસ્ત ગોદડીયા પરિવાર દ્વારા ગાંધીનગર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, હું છું પૂજા રાવલ, આપ જોઈ રહ્યા છો The Kesari Times. સમસ્ત ગોદડીયા પરિવારની શુભ ભાવના અને શુભ સંકલ્પ સૌની પ્રેરણાથી પરમ પૂજ્ય સમર્થ શ્રી પ્રાગદાસ બાપા ગોદડિયાની એકસો છમી જન્મ જયંતિના શુભ દિવસે નેચર ફર્સ્ટ દ્વારા પ્રકૃતિના રક્ષણ માટે છેલ્લા એકસો બોતેર શનિવારથી ચાલતું આ અભિયાન અને જેનો એક હિસ્સો જુનાગઢ પરમ પૂજ્ય સમર્થ શ્રી પ્રાગદાસ બાપા ગોદડિયાની રામવાડી એકના સૌ સ્વયંસેવકો દ્વારા ભવનાથ અને ગિરનાર જંગલમાંથી દર રવિવારે ત્રણથી ચાર કલાક સેવારૂપી ફરજ બજાવી લગભગ એકસો એકાવન રવિવારથી કાર્ય કરતા આવ્યા છે. ત્યારે મહાશિવરાત્રિના મેળામાં અને કાયમી ગિરનાર દર્શન કરવા આવનાર શ્રદ્ધાળુઓ, યાત્રીઓને પ્લાસ્ટિક ન લઈ જવાનો સરકારના નિર્ણયનું ચુસ્તપણે પાલન થાય તેવા ઉદ્દેશ્ય સાથે આ લીલી પરિક્રમામાં પણ સરકારે પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુ ન લઈ જવાનો નિર્ણય કરેલ છે, તો તેનો સૌ યાત્રાળુઓ અમલ કરે તેવી અપીલ સાથે તો આવો આપણે સૌ મળીને પ્રકૃતિને પ્રેમ કરીએ ના સૂત્ર સાથે વેસ્ટર્ન બાયો વેજીટેબલ સીડ્સ પ્રાઇવેટ limited રાંધેજા, શ્રી સંકટમોચન ગોદડીયા હનુમાન મંદિર સામે, માણસા રોડ, ગાંધીનગર ખાતે આજરોજ નવા વર્ષના સ્નેહમિલન તથા એકસો છ વૃક્ષારોપણ કરી પૂજ્ય બાપાની જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સમસ્ત ગોદડીયા પરિવાર તથા નેચર ફર્સ્ટના સ્વયંસેવકોએ જહેમત ઉઠાવી હતી તેમ જૂનાગઢની પરેશ પરમારની યાદી જણાવે છે.
પરમપિતા પરમાત્માની અસીમ કૃપા અને ગોદડિયા બાપુના ખૂબ ખૂબ આશીર્વાદથી, આદરણીય આપણા એન પી પટેલ સાહેબના પુરુષાર્થ, અથાગ પુરુષાર્થથી આપણે આજે અહીંયા બધા એકત્રિત થયા છીએ. તો આપ પ્રથમ તો આપ સૌને ખૂબ ખૂબ નવા વર્ષના અભિનંદન સાથે પ્રકૃતિ માટેનું કાર્ય જે થઈ રહ્યું છે, ખૂબ અદ્ભુત કાર્ય થઈ રહ્યું છે, એના માટે વિશેષ આપ સૌને અભિનંદન સાથે આપણે એવું કહીએ કે સેવા કરી રહ્યા છીએ તો મને એવું લાગે છે કે સેવાની આપણી જવાબદારી હોય છે, તો પ્રકૃતિનું કાર્ય કરવા માટે હંમેશા દરેકે પરિવાર સહિત તત્પર રહેવું જોઈએ અને જ્યાં જ્યાં આપણને તક મળતી હોય ત્યાં તકનો લાભ લેવો જોઈએ અને આ કાર્યને વિશેષ ખૂબ આગળ વધારી શકાય તે માટે દરેકે પ્રયત્ન કરવા જોઈએ. બસ એવી પ્રાર્થના સાથે ખૂબ ખૂબ અભિનંદન સાથે ઓમ.